હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે ગુણોથી ભરપૂર એવી લીચીમાંથી લીચી આઈસ્ક્રીમ. તે ટેસ્ટમાં તો ખૂબ જ સરસ છે, સાથે સાથે ઉનાળા માટે પણ બેસ્ટ છે. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે મેં આ રીતની લીચી લીધી છે. લીચીને મેં એકવાર સરસ રીતે ધોઈને કોરી કરી લીધી છે. મેં અત્યારે ચૌદથી પંદર નંગ લીચી લીધી છે. લીચીને આ રીતે આપણે હાથથી તેની ઉપરની જે છાલ આવે છે તેને આપણે કાઢી લઈશું. તે એકદમ ઇઝીલી નીકળી જાય છે. તમે જોઈ શકો છો, લીચીની છાલ એકદમ ઇઝીલી નીકળી જાય છે. આ જ રીતે આપણે બધી જ લીચીમાંથી છાલ કાઢી લેવાની છે. લીચી જોવામાં પણ ખૂબ જ સરસ દેખાઈ રહી છે. તો આપણે આ જ રીતે બધી લીચીની છાલ કાઢી અને તેને એક પ્લેટમાં કાઢી લઈશું. લીચીમાંથી vitamin C, vitamin B two, potassium અને કોપર સારા એવા પ્રમાણમાં મળે છે, જે આપણા હેલ્થ માટે ખૂબ જ સારા છે. હવે આપણે બધી જ લીચીની છાલ કાઢી લીધી છે, તો તેને આપણે આ રીતે વચ્ચેથી એક કટ કરી લઈશું અને તેમાં રહેલો જે બી છે તેને આપણે અલગ કાઢી લઈશું. આ જ રીતે આપણે બધી જ લીચીમાંથી બીને અલગ કાઢી લેવાના છે.
લીચી એન્ટીઓક્સિડન્ટ.
ઓક્સિડન્ટ છે, તે ડાયાબિટીસ અને હાર્ટ પેશન્ટ માટે પણ ખૂબ જ સારી છે. સાથે જ તે વજન ઘટાડવામાં પણ ખૂબ જ મદદરૂપ છે. લીચી સ્કિન માટે પણ ખૂબ જ સારી છે, તેથી આપણે લીચીનો ઉપયોગ કરવો જ જોઈએ. તો આ લીચી આઈસ્ક્રીમ તમે ઘરે જ જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે બધી જ લીચીમાંથી બી કાઢી લીધા છે. હવે આપણે એક મિક્સિંગ જાર લઈ તેમાં લીચીના પીસીસને એડ કરી દઈશું. આપણે લીચીને ક્રશ કરી લેવાની છે. આપણે બધા જ પીસીસ મિક્સિંગ જારમાં લઈ લીધા છે. હવે આપણે તેને બંધ કરી ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, લીચીનો એકદમ સરસ એવો પલ્પ તૈયાર થઈ ગયો છે. જો તેમાં થોડા ઘણા પીસીસ રહી જાય તો પણ કંઈ જ વાંધો નથી, તેનો ટેસ્ટ પણ આઈસ્ક્રીમમાં ખૂબ જ સરસ લાગે છે. હવે મેં એક પેન લઈ લીધું છે અને તેમાં હું એક લીટર દૂધ એડ કરું છું. મેં અત્યારે ભેંસનું દૂધ લીધું છે. જે ફૂલ ફેટ દૂધ આવે તે લેવાનું, જે તેનાથી આઈસ્ક્રીમ ખૂબ જ સરસ થશે. અને જો તે ન હોય તો નોર્મલ દૂધ પણ તમે લઈ શકો છો. ગેસને આપણે સ્ટાર્ટ કરી દૂધ ગરમ થઈ જાય અને તેમાં એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું છે. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતું રહેવાનું છે. હવે મેં જે દૂધ આપણે ગરમ કરવા મૂક્યું તેમાંથી અડધી વાટકી જેટલું દૂધ ઠંડુ કાઢી લીધું હતું. તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલો કોર્નફ્લાવર લેવાનો છે. આપણે આમાં કોઈ પણ મિલ્ક પાવડરનો યુઝ નથી કરતા. મેં અત્યારે બે મોટી ચમચી કોર્નફ્લાવર લીધી છે અને તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી તેમાં કોઈ પણ ગાંઠા ન રહે.
હવે આપણું દૂધ પણ ગરમ થઈ ગયું છે. આજુબાજુ તેની જે મલાઈ લાગી ગઈ છે તેને પણ આપણે દૂધમાં ફરીથી મિક્સ કરી દઈશું અને તેને ઉકળવા દઈશું. આપણે તેને વચ્ચે વચ્ચે હલાવતા રહેવું પડશે, નહીં તો તે નીચેથી ચોંટી જશે અથવા તો બળી જશે. લગભગ પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે અને આપણું દૂધ પણ હવે ઉકળવા લાગ્યું છે. વચ્ચે વચ્ચે તેને હલાવીને ચેક કરતું રહેવાનું. આપણે આમાં કોઈ પણ જાતનો મિલ્ક પાવડર કે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ નથી કર્યો. તેના વગર જ આપણે આજે લીચીનો આઈસ્ક્રીમ બનાવવાના છે, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે તેમાં એક મોટો બાઉલ દળેલી ખાંડ એડ કરું છું. મેં પહેલાં અડધો બાઉલ જેટલી એડ કરી છે. પછી જો તમને લાગે કે આપણું મિશ્રણ હજી મોડું છે તો તમે ફરીથી વધારે ખાંડ એડ કરી શકો છો. તેને આપણે મિક્સ કરી લઈશું. મને આ મિશ્રણ મોડું લાગ્યું એટલે મેં ફરીથી પોણા બાઉલ જેટલી ખાંડ એડ કરી છે. એટલે ટોટલ મેં એક બાઉલ અને ઉપર બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ લીધી છે. તેને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. આપણે તેને હવે સતત હલાવતા રહીશું. હવે આપણી ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. આપણે તેમાં જે કોર્નફ્લોરવાળું દૂધ તૈયાર કર્યું હતું તે એડ કરી દઈશું. કોર્નફ્લોરનું દૂધ એડ કર્યા પછી આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. હવે આપણે તેને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર થોડીક વાર માટે ઉકળવા દઈશું. હવે આપણે તેને સતત હલાવતા રહીશું. દૂધ નીચેથી બળી ન જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો આઈસ્ક્રીમ સારો નહીં બને. ફરીથી લગભગ પાંચેક મિનિટ થઈ ગઈ છે. હવે આપણું મિશ્રણ તૈયાર છે. ગેસ બંધ કરી આપણે તેને ઠંડુ થવા દઈશું. તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ અત્યારે એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જે લીચીનો પલ્પ તૈયાર કર્યો હતો તે એડ કરી દઈશું. લીચીનો પલ્પ એડ કર્યા પછી આપણે ફરીથી તેને એકવાર ક્રશ કરી લઈશું. મેં અત્યારે મિક્સીથી તેને બ્લેન્ડ કરી લીધું છે.
તો તમે જોઈ શકો છો તે એકદમ સરસ રીતે બ્લેન્ડ થઈ. હવે આપણે તેને ફ્રીઝ કરી લઈશું. મેં અત્યારે ધાતુની જે ડબ્બી આવે છે નાની તે લીધી છે. ધાતુના વાસણમાં આઈસ્ક્રીમ જલ્દી સેટ થાય છે, તેથી હું આનો જ ઉપયોગ કરું છું. તમે બીજા વાસણમાં કે પ્લાસ્ટિકના ડબ્બામાં પણ ભરીને રાખી શકો છો. તો આપણે ડબ્બીમાં સરસ રીતે જે દૂધ અને લીચીનું મિશ્રણ હતું તે ભરી લીધું છે. હવે આપણે તેને બંધ કરી સાતથી આઠ કલાક માટે ડીપ ફ્રીઝ કરી લઈશું. તો સાત આઠ કલાક થઈ ગયા છે અને આપણો આઈસ્ક્રીમ પણ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈ સર્વ કરી લઈશું. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો એકદમ સરસ લીચીનો આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેની ઉપર બદામની કતરણ એડ કરી દઈશું અને તેને તેનાથી ગાર્નિશ કરી લઈશું. મેં અત્યારે આ મિશ્રણથી લીચીની કેન્ડી પણ બનાવી છે, તો તે પણ સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી એવો લીચીનો આઈસ્ક્રીમ. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.